નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં ચડ્ડી અને વેસ્ટ પહેરેલી ટોળકીએ રૂ.1.5 લાખથી વધુ કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. કોટલાવ ગામમાં એક મકાનને નિશાન બનાવી બ્રીફ અને વેસ્ટ પહેરેલી ટોળકીએ રૂ.1.5 લાખથી વધુ કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ધાડપાડુ ટોળકીના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં લુખ્ખા ટોળકીએ ખળભળાટ મચાવ્યો છે અને આ વખતે કોટલાવ ગામમાં એક મકાનને નિશાન બનાવીને સોના ચાંદીના દાગીના અને રોકડ મળીને 1.5 લાખથી વધુની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. આ ધાડપાડુ ટોળકીના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. ગત રાત્રે પારડી કોટવાલ ગામે એક મકાનને નિશાન બનાવી ચોર ટોળકીએ ઉપરના ઓરડામાં સૂતો હતો ત્યારે નીચે મકાનમાં તાળા તોડી ઘરમાં પ્રવેશી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. તેઓ ઘરમાં રાખેલી રોકડ રકમ અને કુલ રૂ.1.50 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે ચોરીની જાણ થતાં પરિવારજનોએ પોલીસને જાણ કરતા પારડી પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. જોકે ફળિયામાં લાગેલા સીસીટીવી કેમેરામાં કચ્છા બનિયાન ગેંગની ગતિવિધિઓ કેદ થઈ ગઈ હતી. પારડી તાલુકાના કોટલાવ ગામના ભંડારવાડમાં રહેતો નેવલી રમેશભાઈ ભંડેરી તેના પરિવાર સાથે ઉપરના માળે આવેલા રૂમમાં સૂઈ ગયો હતો અને નીચે મકાનને તાળું મારીને ગયો હતો, પરંતુ રાત્રિ દરમિયાન ચડ્ડી અને વેસ્ટ પહેરેલી ટોળકીએ તાળું તોડી અંદાજે રૂ.1.5 લાખની ચોરી કરી હતી. ચોરી સવારે ઘરમાં ચોરી થયાની જાણ થતાં જ પારડી પોલીસને જાણ કરતા પીઆઈ જીઆર ગઢવી તાબડતોબ તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ચોરોની ધરપકડ કરી તમામ સ્તરે વિવિધ ટીમો સક્રિય કરવામાં આવી હતી. આ સાથે પોલીસે ફળિયામાં લગાવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજની પણ ચકાસણી કરી હતી. ફૂટેજમાં બ્રીફ અને વેસ્ટ પહેરેલી ટોળકીની હરકતો સ્પષ્ટ દેખાતી હતી. તેના આધારે પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી.
રમેશભાઈ પટેલ, કોટલાવ ભંડારવાડ રહું છું ને અમે 9 વાગે તારુમાને લોક લગાવીને ઉપર સુવા ગયા ને પછી સવારે 6 વાગે વાઈફ મારી નીચે આવી ને જોયું તો તારું ખુલ્લું હતું ને અંદર ગયા તો ચેન, બે વીંટી, ત્રણ પેન્ડલ ને કેશમાં 30,000 રૂપિયા હતા, તે લઈને ફરાર થઈ ગયા છે.
આ સાથે બીજે કઈ આજુબાજુ ચોરી થઈ એવું કઈ છે?
આજુબાજુ ચોરીમાં તો બીજા ગામમાં ત્યાં આગળ રોડ પર આપણે તારું તૂટેલું છે. આના સાથે ત્રીજી વાર આવ્યા છે એ લોકો બધા.
શું લાગે છે, આ ચોરીને લઈને કોણ હશે એવું કંઈક?
હવે એ તો હવે એ લોકો ચડ્ડી ગેંગ એમ કહે છે આ લોકો હવે.
કશે કંઈક કેમેરામાં આવ્યા છે કે?
કેમેરામાં આવ્યા છે, બે ત્રણ જગ્યાએ કેમેરામાં આવ્યા છે એ લોકો.
કેટલાક લોકો હતા એમાં?
એમાં ત્રણ જણ હતા એ લોકો.
શું શું વસ્તુ ગઈ છે આપણે ઘરે?
એક ચેન ગઈ છે, ત્રણ પેન્ડલ, બે વીંટી ને કેશમાં 30,000 રૂપિયા. એમાં પર્સમાં મારા 5,000 રૂપિયા હતા ને મમ્મીના 25,000 રૂપિયા હતા કેશમાં.
આ બાબતે પોલીસને જાણ કરી કે?
જાણ સવારના જ્યારે પોલીસને પહેલે 100 નંબર પર કરી દીધી છે, પોલીસ બી તરત જ આવી ગયા પછી.